હાંકો હાંકો માલને ચોંપ નાખો જુવાનો, વાંસે વાર વહી આવે છે. એવા રીડિયા કરતા હો બોકાનીદાર જાડેજા જુવાનો ભેંસોના ખાડુ ઉપર લાકડીઓની ફફડાટી બોલાવતા ચારે બાજુથી તગડી રહેલ છે. ધાંગધ્રા તાબાના ગામ નગરાથી ટીકર ગામને કેડે માલ હાંકી જાય છે. રણની સપાટ ધરતી ઉપર ભેંસોના પડછાયા સવાઈ ગયા છે. ઝાંઝવાના જળ જામતા આવે છે. ભેંસો સીધે માર્ગે ચાલતી નથી, પાછા પાછી વળવા મથે છે. ઘેરથી પાડરુઓનો સાદ પડતો હોય એવી જાણે ભૂમો આવે છે. બાળકને બોલાવતી હોય એવી વાંભ સંભળાય છે. બાપ ભગર, મુહી જીવ સાટાની ભગર. એ સાંભળીને આખા ખાડુમાંથી ચાર ભેંસોના કાન મંડાય છે. ચારેના પૂંછ ઊંચા થાય છે. ચારેના કંઠમાંથી કરુણાભર્યો રણકાર નીકળે છે ને ચારે ભેંસો પોતાના ઉપર વરસતી પરોણાની પ્રાણછંટમાંથી પણ મોં ઊંચા કરીને નગરા ગામની માર્ગે મીટ માંડે છે. આ વાંસે ચસકા કોના પડે છે? જાડેજા જાડેજાઓ કાન માંડીને સાંભળી રહ્યા. આ વાર નથી, સીમાડે કોઈક બાઈ માણસ ઘા દેતું આવે છે. એકલવાયું લાગે છે. લૂંટા લૂંટારા તળાવડીની પાળ વળોટે તે પહેલાં તો ઊભા રહો બાપ, મારા વીરા, જરેક ઊભા રહો, એવો અવાજ દેતી ઓરત આંબી ગઈ. એના હૈયામાં શ્વાસ સમાતો નથી. રાતું ચોળ લોહી એના મોં ઉપર છોડો મારી રહ્યું છે. વાળ વિખરાઈ ગયા છે. માથે ઓઢેલ ઊનો ભેડિયો ખભે ઉતરી ગયો છે. આખો દેહ પરસેવે નાહી રહેલ છે. ચારે ભેંસો એને દેખીને આકુળ વ્યાકુળ થઈ ગઈ. જાડેજાઓની ડાંગો ખાતી પણ એ ચારે આ બાઈની સામે દોડવા લાગી. બાપ મારા પિયર, તમારો તો જાદવ કુળ, તમે જાડેજા માયલા પણ સાહેબ શાખના બેટણા, તમારે એને ધાંગધ્રાને વેર, એમાં મારી ગરીબ ચારણની ભેંસું કાં હાંકી જાવ? હું તો તમારી બોન વધુ અને મારો ચારણ પરદેશ વરતવા ગયો છે. એ પાછો વળશે ત્યારે સાંટો સાસ વિના વાળું શેણે કરશે? આ ભેંસોના દૂધ તમારા સાહેબ રજપૂતોના ગળા હેઠે શે ઉતરશે? પરદેશ ગયેલો પોતાનો ચારણ સાંભળતા ચારણીના ભર જવાન દેહ ઉપર લાલપ છલકી, ગાલ ઉપર આઠ આઠ ચૂમકીઓ ઉપડી. રૂપનો સાગર જાણે પૂનમની સાંજરે હેલે ચડ્યો. બોકાનીઓએ બોકાનીઓને મોઢા ઉપરથી જરાક ખસેડીને સાહેબ જાડેજાઓ બોલ્યા, આય ટીકર આવજો, તમારી ભેંસું હશે તો કાઢી દેશું. અટાણે આખા ખાડામાંથી ક્યાં તારવા બેસીએ? તમારી વાંસે અમારી વાંસે વાર વહી આવે છે. તમને ખમ્મા મારા વીરા, પણ મારા બાપ મારી ચારે ભગર કંઈ ગોતવી પડે? જો આ ઊભી મારી હાથણીઓ.
હજાર ભેંસોમાં એ નોખી તરતી તરી નીકળે. મેં ચારેની બહુ ચાકરી કરી છે મારા બાપ. ઠીક, આય તારવી લ્યો તમારી ચાર ભેંસો. ચારણીએ એની ચારે ભગરીને નામ દઈને બોલાવી, કાન ફફડાવી ને પૂંછડા ઓલાળતી ઉલાળતી ચારે ભેંસો નોખી તરી ગઈ. પણ ત્યાં તો રજપૂતોની આંખો ફાટી ગઈ. એ કાળી ભમ્મર કાયા, ગળામાં હાંસડી આવી જાય એવી સાંકળ, કપાળમાં ધોળી ટીલડી, અધમણ દૂધ ભર અધમણ દૂધ ભરેલા આવ, એવી ભેંસ કોને ગળેથી છૂટે? જાડેજાઓએ એકબીજાની સામે મિચકારા માર્યા. ફાટેલા ફાટેલ જુવાનડા હતા ને બોલી ઉઠ્યા, એ બાઈ, એ ચાર ભેંસોના આંચળ કોણ તાણશે? ખબર છે, જે અમારી પાસે પોતાના આંચળ તણાવતી હોય તણાવતી હશે એ બીજીના હાથ ભોઠા પડશે ભોઠા. બોલનારાઓની મેલી નજરો બાઈની છાતી ઉપર રમવા લાગી. ચારણી થંભી ગઈ. એની જબરદસ્ત છાતીમાં જાણે ધમણ ધમવા લાગી. વાદળીમાંથી વીજળી ઝબૂકે તેમ કાળી કાળી બે આંખોમાંથી ઝાળ ઉઠી. સુકોમળ હાથે કમરમાંથી સરો કાઢીને એણે પોતાના બે થાંદોલાને કાપી નાખ્યા. જુવાન રજપૂતોની સામે ફેંકીને કહ્યું, લ્યો બાપ, તાણિયા કરજો અને ધરાઈને દૂધ પીધા કરજો. છાતીએથી ધક ધક લોહીની બે ગૌમુખી વસૂટી, શેરડું ફૂટી. રજપૂતો કાપ રજપૂતો કાપતા કાપતા જોઈ રહ્યા. ચારણી ત્યાંથી ઘેર ભાગી. ઘેર આવી ગાડું જોડાવી એના ભાઈ કેશવદાસ રત્નાની પાસે પહોંચી જઈને કહ્યું, ભાઈ, મારા આંચળ તાણવા આજ ટીકરના રજપૂતો આવ્યા હતા. તું ચોટીલે જજે અને આપા મૂળું ખાચરને બોનનો ઝાઝા જુવાર કહેજે. એટલું કહીને એણે થાનેલા ઉપરથી બાંધેલું લુગડું છોડી નાખ્યું. એના પ્રાણ ત્યાંને ત્યાં નીકળી ગયા. બહેનના દેહને દેન દઈ કેશવદાસ ચારણ ચોટીલે ચાલ્યો. ચોટીલાના મૂળું ખાચરને તો આખી પાંચાળ અત્યારે પૂજી રહી છે. લૂંટફાટ અને અત્યાચારના એ જુગમાં મૂળું ખાચરની તો નાડી ધોઈને પેટ પીડવાવાળી બાઈને પવાતી હતી. મૂળું ખાચર ઘોડે બેસીને માર્ગે ચાલ્યા જતા હોય, ખરો ઉનાળો, ખેરના અંગારા વરસતો હોય અને એમાં જો કોઈ આવીને કહે કે બાપુ, મારી ઘરવાળીને આડું આવ્યું છે, તો એ કાઠી ત્યાં ને ત્યાં થંભી જતો. તે જ જગ્યાએ આસન નાખીને હાથમાં સૂરજની માળા લઈ બેસી જતો અને હોકાની ચલમમાંથી ચપટી રાખ નાખીને એ પાણી એ પાણી પાણી આપતો. આવનાર ધણી પોતાને ગામ જઈને એ પાણી પોતાની બાયડીને પીવડાવે અને પાછા જઈને દરબારને કહે કે બાપુ, આડું ભાંગી ગયું છે. ત્યારે મૂળુ ખાચર એ તડકેથી માળા ફેરવવાનું બંધ કરી પાછા ઘોડે ચડે. ત્રણ કલાકમાં જો આડું ભાંગ્યાના ખબર ન આવે તો પ્રાણ કાઢી નાખવા માટે તલવાર પણ તૈયાર રાખીને જ બેસતા. એક વખત ઉદયપુરના રાણાને કોઢ નીકળ્યો. એણે મેવાડમાં વાત સાંભળી કે કાઠિયાવાડના દરબાર મૂળુ ખાચર પરચા સિદ્ધ પુરુષ છે, એનું નહાયેલું પાણી લાવીને રાણાજી નહાય તો કોઢ ટળે. રાણાના માણસો ચોટીલે પહોંચ્યા. દરબારના માણસો સાથે મતલબ કરી દરબારનું નહાયેલું પાણી એક દિવસ તાવડામાં ઝીલાઈને મેવાડને રસ્તે પડ્યું. પાછળથી મૂળુ ખાચરને એની ખબર પડી. એના પરિતાપનો પાર ન રહ્યો. એણે વિચાર્યું, હાય હાય, રાણાનો કોઢ નહીં મટે તો જગતમાં મારે શું, જગત મારે માટે શું કહેવશે? એ કરતાં તો મરવું ભૂંડું. એ ઉદયપુર પહોંચ્યા. સાનામાના જઈ જઈ રહ્યા. લોકોને મોઢેથી જ્યારે એણે એ પાણી વડે રાણાની કોઢ મટ્યાની વાત જાણી ત્યારે એને નવો અવતાર આવ્યો. ચોટીલે પાછા વળ્યા. એવા દેવતાય પુરુષ કવિ માનવી સાથે કેમ કરીને સરખાવે? મૂળ માનવી એ માણોકી મીંઢાવીએ અરસ ઇન્દ્ર તણે તું નરખો. નાગાવોત નાગ ખાચર પુત્ર મૂળુ ખાચર આરસની દેવી મૂર્તિ હોય તેને જેમ દેવ સાથે સર નથી સરખાવતી તેમ માનવીને તારી સાથે ન સરખાવાય. અર્થાત તારો દેહ માનવીનો છે પણ તું પોતે દેવ છો. સિત્તેર વર્ષના શ્વેત રૂપે રૂપેરી દાઢી મૂછે શોભતું મૂળુ ખાચર ગામ ગામત્રે જતા હતા. તેમાં ભેળા પંદર વીસ અસવારો હતા. એમાં સામે રસ્તે આવતા ક્યાંકી ઘોડીના અસવાર ઉપર એની નજર પડી. પૂછ્યું, ભાઈ, પાંચાળમાં ઉઘાડે માથે ભમનારો આ કોણ આવે છે? પાઘડી કેમ પાઘડી કે પન્યું કાંઈ નથી બાંધેલ? અસવાર નજીક આવ્યો, ઓળખાયો, આપા, આ તો કેશવદાન ગઢવી. ગઢવી રામ રામ. આમ ઉઘાડે માથે કાં? કેશવદાસે રામ રામ ન કર્યા. એની આંખોમાં આંસુડા હતા. એણે દુહા ગાયો, જોગાહર ચારણ તણી ધાયું કાન ન ધરે કાઠી કટક કરે મૂળવા ટીકર મારવે મારવે હે. જોગ ખાચરના પુત્ર મૂળુ ખાચર, ચારણની ચીસને કાને ધરજે. હે કાઠી, દળ કટક લઈને ટીકર ગામને રોળી નાખજે. પછી જ રામ રામ કરીશું, પછી જ હું માથું ઢાંકીશ. આજ હું ક્યાં સુરવીરનો સુરવીરની લાજે માથું ઢાંકું? હાય હાય મૂળુ ખાચર, પાંચાળમાં કોઈ સૂરજ પુત્ર નથી રહ્યો. ત્યારે જ સાહેબ રજપૂતો વગડામાં અંતરિયાળ આપણી બેન દીકરીઓના થાન ઉપર નજર નાખે છે. કેશવદાન સમ્યા. શું બોલો છો આપા? મૂળું ખાચર ઝાઝી વાર નથી થઈ, હજી કાલે સવારે જ મારી બેનના થાનેલા કપાતા મરતા મરતી તે તારું નામ લેતી ગઈ છે. કેશવદાસે આખી વાત વર્ણવી. મૂળું ખાચરની આંખોમાંથી ઊના ઊના આંસુડા સરી પડ્યા. એનું કલેજું સસડ્યું. અરે હાય હાય, કાઠી લૂંટાર લૂંટફાટ કરે, કાઠી મારપીટમાં પાછું વળીને ન જુએ, કાઠીના પાપ તો પાર વગરના, પણ કાઠી એ સ્ત્રીની જાતને જોગમાયા કરી સદા પૂજી છે. આજ પંચાળને પાદરે કચ્છી રાજપૂતોએ કાળું કામ કર્યું. અમારી દેવભૂમ લાગી. સતી પાંચાળીનું આ પિયર્યું શરમાણું. પણ કેશવદાસ ગઢવી, લ્યો આ કોલ, ત્રણ દીમાં જો હું ટીકરને તાવડીમાંથી રોટલો ઉથલાવે તેમ ન ઉથલાવું તો જાણવું કે મૂળું ખાચર સુરત પુત્ર નહોતો, તો એના માવતરમાં ફેર જાણજે. બસ આપા તો હવે કસુંબા પીએ. કસુંબા લઈને મૂળું ખાચર ગામત્રે ન જતા પાછા વળ્યા અને દેવને દેવને કરવું છે ને એ જ રાતથી આપાને માથાનો દુખાવો ઉપડ્યો, તાવ ચડ્યો. ઠીકર તો આઘેરું રહી ગયું, સ્વર્ગના દરવાજા દેખાયા, પણ જીવ કેમ કરીને જાતો નથી. દીકરાએ પિતાની પથારી ઉપર બેસીને પૂછ્યું, બાપજી, જીવ કેમ જાતો નથી? પંચાળમાં સૌ ટોળ કરે છે કે મૂળું ખાચર સત્યવાદી મોતથી ડરી ગયો છે. બાપુ, જીવતરમાં એવડી બધી શી મમતા રહી ગઈ છે કે બેટા? મરતા મરતા બાપે દીકરાનો હાથ દાબીને કહ્યું, તારો બાપ મોતથી ન ડરે, પણ મારા જીવ જીવતરનું એક કામ રહી ગયું છે. ટીકર મારવી હતી. પાંચાળીના થાન તાણવા આવનાર સાહેબ રજપૂતોના પ્રાણ તાણવા હતા. પાંચાળની દીકરીઓના રૂપ અને રજપૂતોની ન દેખી શકાય. હવે પાંચાળીનો પોતાની દૂધ ભરી ભગીરથી જેવી સાતીઓ ક્યાં સંતાડશે? દીકરાએ આખી કથા જાણ જાણી લીધી. કહ્યું, બાપુ, એમાં શી મોટી વાત છે? બાપના બાપના કરે જ તો બેટાઓ ફેરતા જ આવે છે. લ્યો, આ પાણી મૂકું છું કે તમારું તેરમું કરીને ચૌદમે દાડે ટીકર માથે મીઠાના હળ જોડાવું. બસ બાપ, ત્યારે કરો સદગતિ. મૂળું ખાચરનો જીવ ચાલ્યો ગયો. એના કારજ ઉપર સોરઠની ત્રણેય પરજુના કાઠીઓ ભેળા થયા. ડાયરાને જમાડી ઉઠાડી તેરમાની સાંજે આપા મૂળું પુત્રે સૌને ટીકરના રાજપૂતોનો પાપ જાહેર કર્યો. તમામ કાઠીએ ત્યાંથી પરબારા જ ટીકર ઉપર ચડવાનો ઠરાવ કર્યો. મોડી રાત્રે સૌ સૂતા એ વખતે મૂળું ખાચરના બુઢા ચારણે સાનામાના ગઢમાં જઈને જુવાને ને કહ્યું, બાપ, વાસેથી જગત વાતો કરશે. શી વાતો? દેવ કે બાપને વચન આપતી વખતે તો એકલો જ જસ ખાટી ગયો અને અંતે બાયલો ત્રણ પરજોની મદદ લઈ ગયો અને દેવ તમારા વેણ એક લાખ રૂપિયાના.
પ્રભાતે ઉઠી એને મહેમાને કહ્યું, હમણાં તો સૌ પધારો, પછી ટીકર ભાંગવાનો દિવસ ઠરાવશું. ત્રણે પરજ વિખાઈ ગઈ. દીકરો એકલો પોતાના જ ઘોડાને લઈને ચડ્યો. ટીકર ભાંગ્યું અને કેશવદાસને ઢાંકણિયું ગામ દીધું. આ વાર્તાના લેખક ઝવેરચંદ મેઘાણી છે અને આ લોક વાર્તા સૌરાષ્ટ્રની રસધારામાંથી લેવામાંથી જ આવી છે. જો તમે આવી જ અન્ય સત્ય ઘટના, લોકોની લોક વાર્તાઓ, પ્રેરણા પ્રેરણાત્મક સ્ટોરી, ગુજરાતી લોક સાહિત્ય વાંચવા સાંભળવા માંગતા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને સાથે સાથે બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરી અમારી વાર્તાનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે અને તમને અમે આવી નવી નવી અને રસપ્રદ વાર્તાઓ પીરસતા રહીએ. તો જય માતાજી મિત્રો.